ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. તહેવારો શરૂ થવા જઈ રહ્યા છે ત્યારે પહેલાં અગિયારસ આવશે, તો આ વખતે રમા એકાદશી આવશે. તો આજે આપણે રમા એકાદશીની વાત કરીશું. એક વખત યુધિષ્ઠિર છે એ શ્રી કૃષ્ણને કહે છે, મધુસૂદન, બધી અગિયારસ વિશે તો જાણીએ છીએ, પણ તમે આ રમા એકાદશી વિશે મને કંઈક જણાવો. એના વિધિ વિધાન અને એના ફળ અને એનું મહત્ત્વ એ મને સમજાવો. શ્રી કૃષ્ણ કહે છે, રમા એકાદશી, રમા એ લક્ષ્મીનું જ નામ છે અને રમા એકાદશી એટલે રમા અને એકાદશી એ નારાયણની, લક્ષ્મીનારાયણનું ભેગું વ્રત છે આ. આમ રમા એકાદશીનું ખૂબ મહત્ત્વ છે. આમ જોઈએ તો ધર્મરાજ, બધી અગિયારસનું એટલું જ મહત્ત્વ છે. અગિયારસનું વ્રત કરનારો સદૈવ સુખી થાય છે અને મને પામે છે. પણ આ એકાદશીનું થોડું વધારે મહત્ત્વ છે, કારણ કે પુણ્યદાયી છે. ગમે એવા પાપ કર્યા હોય તો એને બાળનારી છે, એટલે રમા એકાદશીનું મહત્ત્વ વધી જાય છે. તો એની હું એક તમને વાત કહું છું, સાંભળો યુધિષ્ઠિર. બ્રહ્મપુરાણમાં આનો ઉલ્લેખ છે અને વિષ્ણુ પુરાણમાં પણ છે. આ સાંભળી યુધિષ્ઠિર કહે છે, હા પ્રભુ, જણાવો. શ્રી કૃષ્ણ વાત ચાલુ કરે છે. એક નગર હતું, ત્યાં મુચકંદ નામે એક રાજા હતો. ખૂબ ધર્મપ્રેમી અને દયાળુ, વ્રત તપ અને પૂજાપાઠમાં લીન રહેનારો. તેને દેવલોકમાં ઇન્દ્ર, યમ, કુબેર, સૂર્યદેવ અને વિભીષણ સાથે પણ મિત્રતા હતી. તેને ત્યાં એક રાજકુમારી હતી, તેનું નામ ચંદ્રભાગા. તે મોટી થતાં તેના લગ્ન ચંદ્રસેન રાજાના પુત્ર શોભન સાથે થયા હતા. ઘણો સમય ચંદ્રભાગા એના પિતાને ત્યાં રોકાવા આવે છે. ત્યાં એક વખત ચંદ્રભાગા તેના પિતાને ત્યાં હતી ત્યારે શોભન પોતાના સાસરે આવે છે અને ત્યારે જ રમા એકાદશી આવવાની હતી. ચંદ્રભાગાને અત્યંત ચિંતા થાય છે કે મારા પતિ તો એકદમ દુર્બળ છે, તે ક્યારેય ભૂખ્યા નથી રહી શકતા, તો ઉપવાસ કઈ રીતે કરશે? આ બાજુ રાજા તો ધર્મપ્રેમી છે, એટલે આખા નગરને ખબર છે કે અગિયારસ આવશે એટલે ઢંઢેરો પીટવામાં આવશે. રાજાએ ઢંઢેરો પીટાવ્યો કે રમા એકાદશી આવે છે, તે દિવસે કોઈએ ભોજન ગ્રહણ કરવું નહીં. ત્યાં સુધીની વાત છે કે તે રાજાના હાથી ઘોડા પણ આખો દિવસ પાણી પીને જ રહે છે. શોભન તેની પત્ની ચંદ્રભાગાને કહે છે કે હવે શું કરવું?
હું ભૂખ્યો નહીં રહી શકું, ભૂખથી મારા પ્રાણ નીકળી જશે. ચંદ્રભાગા, એવો રસ્તો બતાવ કે મારા પ્રાણ પણ બચી જાય અને હું આ અગિયારસ પણ કરી શકું. ચંદ્રભાગા કહે છે, મારા પિતાના આદેશથી સારા નગરમાં ક્યાંય રસોઈ નહીં બને. આખા નગરના પશુ, ગાય, ભેંસ, ગધેડા વગેરે પણ પાણી પીને ઉપવાસ કરે છે. એટલે જો તમારે વ્રત ન રાખવું હોય તો તમે બીજી જગ્યાએ જતા રહો, કારણ કે અહીં તો વ્રત કરવું જ પડશે. તો શોભન કહે છે કે વાંધો નહીં, ગમે તે થાય, આ વખતે હું આ વ્રત ચોક્કસ કરીશ. અગિયારસ આવી. શોભનને બપોર થતાં ખૂબ ભૂખ લાગે છે. ગમે તેમ કરી એણે સાંજ પાડી. સાંજ થતાં બધા નગરજનો રાજાની સાથે નગરમાં યજ્ઞ કરી જાગરણ કરવા ભેગા થયા અને ભક્તિભાવથી જાગરણ કર્યું. આ બાજુ સવાર થતાં જ ભૂખના હિસાબે શોભનનું મૃત્યુ થયું. રાજાએ પોતાનો જમાઈ છે એટલે સુગંધી લાકડાથી, ચંદનના લાકડાથી શોભનના અગ્નિ સંસ્કાર કર્યા. ચંદ્રભાગા તેના પિતાને ત્યાં જ રહેવા લાગી, ભક્તિમાં લીન થઈ ગઈ. આ બાજુ શોભનને રમા એકાદશી કરી હોવાથી તે જ શરીરે મંદરાચલ પર્વત ઉપર એક શત્રુ રહિત સુંદર નગર અને મહેલ મળ્યા, જ્યાં સોના ચાંદીથી સજ્જ સિંહાસન, સુંદર આભૂષણ અને સુખસાહેબીથી અપાર ધન દૌલત અને હીરામાણેકથી સજ્જ મહેલ પણ હતો. નવીન વસ્ત્રોથી સજ્જ અપ્સરાઓ અને ગંધર્વો પણ હતા અને શોભન એવા સિંહાસન પર શોભાયમાન હતો. થોડા દિવસ પછી ચંદ્રભાગાના નગરનો એક બ્રાહ્મણ સોમ શર્મા તીર્થયાત્રાએ નીકળ્યો છે. તે ફરતો ફરતો રાજા શોભનને જોઈ જાય છે અને તેને ઓળખી જાય છે. તેના રાજ્યમાં જાય છે. તેમને જોતા જ રાજા શોભન પણ સોમ શર્માને ઓળખી જાય છે અને પોતાની ગાદી ઉપરથી ઊભા થઈ પ્રણામ કરે છે અને ચંદ્રભાગા અને એના પિતા વિશે પૂછે છે. સોમ શર્મા જવાબ આપીને કહે છે કે તમે તમારી વાત કરો, આ બધું તમને કઈ રીતે પ્રાપ્ત થયું? શોભન બધી વાત કરતા કહે છે, આ બધું બરાબર, પણ મારું આ ચંદ્રનગર અસ્થાયી છે, તે સ્થિર થાય તેવું કંઈક કરો. ત્યારે સોમ શર્મા કહે છે કે એના માટે શું કરવું પડે એ કહો. ત્યારે શોભન કહે છે, મેં શ્રદ્ધા વગર રમા એકાદશી કરી એટલે આ બધું મને પ્રાપ્ત થયું, પણ તે સ્થિર નથી.
ચંદ્રભાગા કાયમ વિધિ વિધાનથી અગિયારસ કરે છે, તો તે આ રાજ્યને સ્થિર કરી શકે. બ્રાહ્મણ પાછો પોતાના નગરમાં આવે છે અને ચંદ્રભાગાને બધી વાત બતાવે છે. તો ચંદ્રભાગા ખૂબ ખુશ થાય છે અને પૂછે છે કે આ સત્ય છે કે સ્વપ્ન છે? તો બ્રાહ્મણ કહે છે, સત્ય છે, મેં જ મારી સગી આંખે બધું જોયું છે અને શોભન સાથે વાત પણ કરી છે. તો ચંદ્રભાગા કહે છે કે હું મારા પતિને મળવા માગું છું અને મને જલ્દી તમે ત્યાં લઈ જાઓ, હું મારા પુણ્ય બળે એ રાજ્યને સ્થિર કરી દઈશ, તમે મને જલ્દી લઈ જાઓ. ત્યાં સોમ શર્મા છે એ એની વાત સાંભળી અને એક રથ મગાવે છે અને બંને જવા નીકળે છે. ત્યાં રસ્તામાં એક વામદેવનો આશ્રમ આવે છે. સોમદેવ છે એ ચંદ્રભાગાને વામદેવના આશ્રમે લઈ જાય છે. ત્યાં ઋષિ છે એ તપ કરતા હતા અને હોમ હવન કરતા હતા. એણે એના મંત્રોચ્ચારથી અને તપના બળે ચંદ્રભાગાને અભિષેક કર્યો અને એને એકદમ દિવ્યતા પ્રાપ્ત થઈ ગઈ. આ દિવ્યતા સાથે ઋષિના આશીર્વાદ લઈ અને ચંદ્રભાગા છે એ શોભનના રાજ્યમાં ગઈ અને રાજા શોભનને જોતા ખૂબ હર્ષિત થાય છે અને રાજા શોભન પણ ખૂબ આનંદિત થાય છે અને ચંદ્રભાગાને પોતાની ડાબી બાજુમાં એને બેસાડે છે સિંહાસન ઉપર અને બધી વાત કરે છે. ત્યારે ચંદ્રભાગા કહે છે, હું 8 વર્ષની હતી ત્યારથી જ તે વિધિ વિધાન પ્રમાણે આ અગિયારસનું વ્રત કરું છું, એટલે મારા તપ બળથી તમારું રાજ્ય હું સ્થિર કરી દઈશ. અને શોભનનું રાજ્ય સ્થિર થયું અને રાજા શોભન અને ચંદ્રભાગા બંને આનંદથી ત્યાં રહે છે અને રમા એકાદશીના ફળે આ બધું એને પ્રાપ્ત થયું છે. તો હે યુધિષ્ઠિર, હે ધર્મરાજ, તમે આ વાત સાંભળી અને સમજી ગયા હશો કે રમા એકાદશીનું કેટલું મહત્ત્વ છે. વિધિ વિધાનથી અને પવિત્ર મનથી જે કોઈ રમા એકાદશીનું વ્રત કરે છે તેના તમામ પાપ બળીને ભસ્મ થાય છે અને નબળા કર્મો પણ બળી જાય છે અને એ પુણ્યને પ્રાપ્ત કરે છે અને છેલ્લે મારા વૈકુંઠ ધામમાં એનો વાસ થાય છે. આમ કહી અને યુધિષ્ઠિરને ધર્મજ્ઞાન આપે છે. તો લ્યો ભાઈઓ અને બહેનો, આ હતી રમા એકાદશીની વાર્તા. તમને પણ ગમી હશે અને તમે પણ આ પાવન પર્વની વાત સાંભળજો અને પુણ્યને પ્રાપ્ત કરજો.
બહેનો અને ભાઈઓ, આ વર્ષે એટલે કે 2025માં ક્યારે છે રમા એકાદશી?
તો રમા એકાદશી શરૂ થાય છે તારીખ 16 ઓક્ટોબર અને ગુરુવારે 10:37 અને એકાદશી સમાપન થાય છે તારીખ 17 ઓક્ટોબર અને શુક્રવારે 11:14 સવારે. તો જો આપણે ઉદયા તિથિ મુજબ રહેવી હોય તો શુક્રવારે રહી શકીએ. તો આ હતો એકાદશીનો સમય.
હા, આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની છે, તો એ પણ ચોક્કસથી કરજો. જય શ્રી કૃષ્ણ.